કન્નૌજ તમામ પોલીસ ઓફિસોમાં ઈ ઓફિસ સિસ્ટમ લાગુ કરનાર પ્રથમ જિલ્લો બન્યો. કન્નૌજમાં તમામ પોલીસ ઓફિસોમાં ઈ ઓફિસ સિસ્ટમ લાગુ કરનાર પ્રથમ જિલ્લો બન્યો. સુશાસન દિવસના અવસરે કન્નૌજે તમામ પોલીસ ઓફિસોમાં ઈ ઓફિસ સિસ્ટમ લાગુ કરીને ઉત્તર પ્રદેશનો પ્રથમ જિલ્લો બનવાનો મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યો છે. આ ડિજિટલ પરિવર્તનનો ઉદ્દેશ્ય વહીવટી કામગીરીમાં પારદર્શકતા, કાર્યક્ષમતા અને જવાબદારી વધારવાનો છે. ડીજીપી પ્રશાંત કુમારે ઈ ઓફિસ સિસ્ટમનો પ્રારંભ કર્યો, જે પરંપરાગત કાગળ આધારિત પ્રક્રિયાઓને ડિજિટલ પ્લેટફોર્મથી બદલે છે. નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર દ્વારા વિકસિત આ પહેલ સેન્ટ્રલ સચિવાલય મેન્યુઅલ પર આધારિત છે અને જિલ્લાની ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવ્યા પછી સફળતાપૂર્વક લાગુ કરવામાં આવી છે. કન્નૌજ એસપી અમિત કુમાર આનંદે જણાવ્યું કે ઈ ઓફિસ સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ્ય ડિજિટલ ફાઇલ અને ડેટા મેનેજમેન્ટ દ્વારા વહીવટી કાર્યોને સરળ બનાવવાનો છે. આ સિસ્ટમ ફરિયાદો અને રિપોર્ટિંગને ઝડપી હેન્ડલિંગ સુનિશ્ચિત કરે છે, જેથી જનતાને ઝડપી ન્યાય મળે. તે પ્રગતિ અને નિર્ણય લેવાની પ્રક્રિયાને વધુ સારી રીતે ટ્રેક કરવાની મંજૂરી આપે છે, બાકી રહેલી ફરિયાદોને ઉકેલવામાં વિલંબ ઘટાડે છે. કન્નૌજમાં ઈ ઓફિસ સિસ્ટમનો અમલ સ્માર્ટ પોલીસિંગ તરફનો મહત્વપૂર્ણ પગલું છે. કન્નૌજના તમામ પોલીસ સ્ટેશનો, સર્કલ ઓફિસરોના ઓફિસો અને વધારાના એસપી ઓફિસો હવે ડિજિટલ રીતે કાર્ય કરવા માટે જરૂરી તકનીકી સંસાધનો સાથે સજ્જ છે. આ પરિવર્તન માત્ર જાડા ફાઇલોના ગંદકીને દૂર કરતું નથી, પરંતુ સમયસર અને પારદર્શક રિપોર્ટિંગ સુનિશ્ચિત કરીને ભ્રષ્ટાચારને પણ ઘટાડે છે. કન્નૌજમાં ઈ ઓફિસ સિસ્ટમના સફળ અમલથી અન્ય જિલ્લાઓ માટે એક બેન્ચમાર્ક સ્થાપિત થાય છે, જે શાસન અને જાહેર સેવા વિતરણમાં ડિજિટલ ઉકેલોની સંભાવનાને દર્શાવે છે.
ई ऑफिस एन आई सी द्वारा डेवलप्ड एक डिजिटल वर्क प्लेस सॉल्यूशन है, जिसपे फाइल्स का creation, movement, working hundred percent digitize रूप में होती है। इससे हमारे कार्यों में ट्रांसपेरेंसी, अकाउंटेबिलिटी बढ़ती है, हमारे कार्य की गति में भी तेज़ी आती है। साथ ही इसमें समय और पेपर और धन की भी बचत होती है। पर्यावरण के लिए भी लाभकारी है, क्योंकि हम लोग कम पेपर का प्रयोग करते हैं इसमें। साथ ही ये उपलब्धि प्राप्त करने वाला जनपद कन्नौज पूरे प्रदेश में प्रथम जनपद बन गया है।